Hello friends, myself Darshali Maurya. જય સ્વામિનારાયણ. સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ 2010થી કાર્યરત છે, જેમાં અત્યાર સુધીમાં 4000 દીકરા દીકરીના લગ્ન કરાવ્યા છે. આજે આપણા સમાજમાં જે સામસામાની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, એમના નિવારણ માટે સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટ સિંગલમાં દીકરા દીકરીના લગ્ન કરાવી આપે છે. સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી મુકેશભાઈ દેસાઈ વધુ માહિતી આપશે.
જય સ્વામિનારાયણ, વંદે માતરમ, ભારત માતા કી જય. હું મુકેશભાઈ દેસાઈ, વર્ણિરાજ જ્વેલર્સ, સંબંધ સેતુ ટ્રસ્ટ. સંબંધ સેતુ ટ્રસ્ટમાં છેલ્લા 10 વર્ષથી અને 2023 સુધી 4000થી વધારે દીકરા અને દીકરીની સામસામી સગાઈ અટકાવી અને અમે લગ્ન કરાવી ચૂક્યા છીએ. હું આજના સમય પ્રમાણે એક નવો સંદેશ પરિવારને આપવા જઈ રહ્યો છું. સંદેશ એવો છે કે આજના સમય પ્રમાણે જે દીકરા દીકરીની જે સગાઈ સામસામી કરે છે એ ન થાય અને સિંગલમાં થાય એવો આપણી સંસ્થાનો એક ઉપદેશ છે. આજના સમયમાં જે દીકરા દીકરીની જે સામસામી સગાઈઓ કરે છે તો એ ન થાય એના માટેનો મુખ્ય ઉપદેશ આપણો એક જ છે કે સિંગલમાં સગાઈ થાય અને સારી રીતે થાય.
અમારા સંબંધ સેતુ ચેરિટેબલ ટ્રસ્ટના આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, ફોલો કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. જય સ્વામિનારાયણ.